રામ રામ કિસાન ભાઈઓ, જવાન ભાઈઓ, રામ રામ. કેમ ભગત, મજામાં? કિસાન ભાઈઓ ને જવાન ભાઈઓ મજામાં?
મોજમાં મોજમાં જવાન ભાઈ કિસાન ભાઈ.
તો બસ, તો બરફ ધારા અહીંયા નજીક આવો ને, બરફ ઘડીક છે, રાપ બાપ લગાડીએ તો કાં ભૂલી ગયો. કિસાન ભાઈઓ ને જવાન ભાઈઓ, કિસાન ભાઈઓની વેદના છે, જવાન ભાઈઓ તને જ વાંધો. કાં બાકી હાલે?
બસ મોજમાં.
હાથી જો ભાઈ, આ હાથી હાકીએ કપાસમાં ને વ્યાભાઈ, આ સીતરા બે હેગું નક્ષર ને સીતરામાં ગરમી બહુ પડે. આપણા ડોહિલા કે કે સીતરાના તડકામાં સીતરિયા બાવા થઈ ગયા હતા.
હમ.
બાવા તમારો રામ જાણે કાં કાંઈ થયા હોય, પછી મોંઘવારીને હિસાબે બાવા થયા હોય કે પછી કાં પૂરવારની ન થાય ને પછી કામતાન દાખલો પડે, પછી બાવા જ થાય ને. એટલે આ મોંઘવારી પ્રમાણે, આ સીતરાના તડકા ને ગરમી પ્રમાણે આ કિસાનના દીકરા સાધુ ન થાય તો સારું, પણ સાધુ થાય તો પરજાન ભંડારીને બધા વાહે આવે છે. આમાં કાંઈ ગા સિવાય ને ઠીક હે, નીકળે નીકળ્યા હોય કે ઘર બહાર ન હોય ને સાધુ થઈ જાય તો તો વાહે કોઈ વિંડા જ ન આવે. બાકી અટાણે આમાં સાધુ થાય તોય ભેગું નથી થાય, કેમ કે ભંડારી પરજાન બકરાને ઘેરા ને બધા ફેરા આવે છે વાહે. એટલે આવી આપણી ખેડૂતના દીકરાની વેદના છે. ને આ વિહાભાઈ, અલા કડીપલાને કાં થયું હે? આ રાજો કડીપલો કે?
રાજુ કરપટા.
હા, રાજુ કડપટા.
ખેડૂતનું સંમેલન હતું ને,
હા, તે કીધું એ કાં તકલીફ થઈ હે?
યાર્ડમાં આવ્યું ભાવ ચાલ સારું.
તે ઈ તા ઈ ભાઈ બધું સારું કહેવાય ને, એમાં કાં વાંધો? એ બિચારો ખેડૂનો મુદ્દો લઈને બેઠો હોય હે, તો એને કહે કે એને વાહે ભગત પબ્લિક એવડી હતી.
હમ.
એ કે ખેડૂનું છે ને કે ઈ કે ભાવ તાલનું ને કે કઈક વાતું સીતું કરતો હતો ને પોલીસ વાળા આવ્યા ને ઈ કે ભરેગા એને ઉપાડેગા.
હમ.
ભાઈ, તો ખેડૂતનો દીકરા સારું મહેનત કરતો હોય હા ભાઈ, તો એને થોડુંક એવું કરાય. એટલે આ ખેડૂત ધા કોઈ સાંભળવા વાળા નથી ને. આ તો એવું એવું થયું ને વિહાભાઈ કે ખેડૂતને કઈ વાતચીત કરે તો એને ઓલું કરવાનું, પણ એ ન કરાય યાર.
નહીં.
આ ખેડૂતની વેદના કેવી છે હે? આ ખેડૂતનો દીકરા સારું કોઈ લડતો હોય તો એની સારું કહેવાય, સાથ સહકાર અપાય. પણ આ બધું ખોટું કર્યું યાર. આ કોઈ ખેડૂત દીકરાની કોઈ વાત સાંભળવા વાળું નહીં ને આવું કોઈ કરે તો એ આવું કરે, પણ એવું ન ખોટું ન કરાય વિહાભાઈ. હે હે મોહન પધારો તમે મંદરિયે, મારા વાલીડા કરીએ સખ દખની વાતડી, એ કામણ મને કોઈએ કરી, એ વેરાગણ જો કરી. આ ખેડૂના દીકરા છે એ વેદના કરે આવી તો એણે માથે આવું કરે તો એ કાં રાવું ખાય, કાં વેદના કરે આવ્યું, કાં વાતું કરે. હે મોહન પધારો મંદિરીએ, તમે અમે કરીએ સખદખની વાતડી, મારા તનમાં થાય મને ટાઢાર. એટલે આવ્યું કોઈ ખેડૂની વાતું કરે તો એણી પણ હુર્યું, પણ નાના ખેડૂના દીકરા હાંભું હેરજો ને એ કોઈ માણસ ખેડૂત દીકરાની લડાઈ કરતો હોય ને હાસી હે તો જ, નકર એની જેલમાં ન ઉપાડે જાય તો એની કંઈ ગુનો તાને જ કર્યો. એટલે આવું ખેડૂના દીકરા સારું કોઈ બોલે તો આવું કરે, પણ આવું ન થવું જોઈએ. આપણી બધાયની બે હાથ જોડીને પ્રાર્થના કરીએ, આ ખેડૂનો દીકરો કામે આ જોવો આ કીપા ને આમાં છે કંઈ ભલીવાર આ મોહિમમાં પાંચ વર્ષ ત્યાં આવા નવા થાય. આ કીપા હોય માણસની તો કોરેનો થેગો. આ મોલમાં એવાર બહુ વરસાદ થયો ને આ કોરેના જેવું છે વિહાભાઈ, આ કોરેના જેવો આખો આ બધો મોલ થેગો, માંદોય નહીં હાજોય નહીં એવું થેગો.
હમ
આમાં ખેડૂત દીકરાને આમાં ખેતી આટો જવા દેવા જવાની મરજી નથી થતી. તો આ આ બધી વેદનાઓ આવ્યું છે ને ખેડૂતના દીકરાનું કોક સાંભળે તો સારું, નકર ખેડૂત દીકરો થાકે જાય કાયમ પૈ કાયમ. ને અમારી મોજીલી સેનાલ છે કે હજે પાંચ મિનિટ નથી થઈ તો બે વાતું બીજું કરીએ. તો ભાઈ આ આવું ન કરાય ને એ બધાય ખેડૂના દીકરાના ખેડૂના દીકરા છે, એની બધી આવી વેદનાની ખબર છે ને આ બધું અહીં હાલે અહીં ન હાલવા દેવાય, બધું કંઈક જળવાઈ રહે એવું કરાય.
હમ હમ
વિહાભાઈ ડુંગળી થોડીક ફરી ગઈ ને આવું છે એટલે મહેરબાનીથી છે ને ખેડૂના દીકરાને ધા સાંભળો ક્યાં આપણો બાકી આ જૂનો પહેરવા જૂની પરંપરા જેવો છે કે નહીં?
કઈ ઘટે ન બે.
હે મારા બાપુ આંગળીને પહેરતો વિહાભાઈ, લાકડાના હાથી હતા કે લાકડાના આ આંગળીના ખૂંદામાં ફાડું હોય હવે સાંભળે હો ભગત, લાકડાના હાથી હાથ થાય.
હમ હા હમ હા હમ.
હા હેવતા ભાઈ ખેતીમાં આધુનિક વસ્તુ આવે છે ભગત. આ ગમે એવું આ આટણા કર્યું કેવું પડે જોવો જોઈએ. આ થોડુંક ભંગે, આ હાથી ભંગે પડે ધોરે પાછો હુતા પાસે જાય હમું કરાવવા. પણ અહીં ખેતી કરવાની બધી મજા છે, આધુનિક વસ્તુ છે, પણ ખેડૂતના દીકરાની કઈ આવતું ને ભાવતાલની ના લાસાર થઈ ગયો. નકર ખેતી કરવામાં ઓટાવેટરું એવી આધુનિક વસ્તુ આવે ગઈ ભાઈ, ટ્રેક્ટરું, ડબ્બા, ફૂકણીઓ, પણ ભાવ ને આવતો ના લાસાર થઈ ગયા. એટલે આ બધું આવું છે. બાકી આપણે ભાવતાલ આવે ને તો ખેડૂત દીકરો આગળ આવે જાય ને કે આમાં રોટલા નીકળે, નકર આમાં કઈ પૂરવાઈ ભગત ને થાય. મોંઘવારી બહુ છે ને ખેડૂતના દીકરાની સિવાય ને કઈ ભાવ આવતા નહીં.